ભાઈ, ચાઇનીઝ ને પંજાબી ખાઈને તો ઠાયકા, આવું કાઠિયાવાડી ખાવાનું મળે ક્યાં? જો વયા વયા રિંગ રોડે પટેલ કાઠિયાવાડીમાં મહિકાના પુડલા ને એની હારે જલેબી અને આમાં વાડીનું શાક, બીજું જોઈ હું વયા આવું ભલા માણા.
એક નંબર હો, એકસો એંશીમાં ફૂલ ડીશ, જેટલું ખાવ એટલું અનલિમિટેડ. જામો પડી ગયો આજે તો.
હા મારા ભાઈ, હા, આ કઈ ખોટા વખાણ નથી કરતા, કેમ કે છેલ્લા સાત વર્ષથી જામકંડોરણા અને રાજકોટમાં આખું કાઠિયાવાડી ફેમિલી ધૂમ મચાવતા ને એ હવે આવી ગયા છે આપણા સુરતમાં, જે લોકોએ પ્રોપર દેશી કાઠિયાવાડી ટેસ્ટને આખા ફેમિલીએ મળીને જાળવી રાખ્યો છે. એટલે દેશી ખાવું હોય ને એ પણ કાઠિયાવાડી, તો પટેલ કાઠિયાવાડીમાં, જ્યાં તમને માત્ર એકસો એંશી રૂપિયામાં ફૂલ પેટ ધરાઈ જાવ ને ત્યાં સુધી જમવાનું, જેમાં તમને વાડીનું શાક, વરાળિયું શાક, ગિરનારી ખીચડી, રોટલો, ભાખરી, જલેબી ને રાજકોટની પ્રખ્યાત આઈટમ એટલે મહિકાના પુડલા અને સાથે ચાર સલાડ ને છાશ જેવી તેર આઈટમ માત્ર ને માત્ર એકસો એંશી રૂપિયામાં અનલિમિટેડ ફૂડ. જેટલું જમવું હોય ને એટલું તમારી જાતે સેલ્ફ સર્વિસ લઈ લેવાનું. અમે પણ આ જોરદાર દેશી કાઠિયાવાડી ટેસ્ટ ફૂડનો આનંદ માણ્યો, ખરેખર જોરદાર બનાવે છે. આટલું બધું જમ્યા પછી જો આ ઉનાળામાં ઠંડા થવા માટે અહીંયા તમને જોરદાર ટેસ્ટના ગોલા પણ મળી જવાના છે મારા ભાઈ, તો પહોંચી જજો તમે પણ આ મોજ કરવા.